હવે વાત કરીશું ખરીદીના સુવર્ણ અવસરની. તો અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા. આજના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે શુભ સમય જોવાની જરૂર નથી પડતી એવું માનવામાં આવે છે, જેને લઈને વર્ષોથી અખાત્રીજના દિવસે સોનાના દાગીના, નવા વાહનો, મકાનોની ખરીદી કરવાનું લોકો વધુ પસંદ કરે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સવારથી જ સોનાના દાગીના તેમજ નવા વાહનોની ખરીદીમાં ભીડ જોવા મળી હતી. લોકો પરિવાર સાથે સોનાના દાગીનાની ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. એક અંદાજ મુજબ અખાત્રીજના દિવસે ઝાલાવાડમાં અંદાજે ત્રણ કરોડથી વધુ સોનાના દાગીનાનું વેચાણ થાય છે. તો બીજી બાજુ નવી કારની ખરીદી માટે પણ શોરૂમમાં ગ્રાહકોની ભીડ જામી હતી. જિલ્લામાં અંદાજે વીસથી પચીસ કરોડની કિંમતની અલગ અલગ પ્રકારની કારનું પણ વેચાણ થયું.
અમે ગાડીનું બુકિંગ બે ત્રણ મહિના પહેલા કરાવેલું હતું, પણ ખાસ આજે અક્ષય તૃતીયા એટલે હિન્દુ ધર્મનો સૌથી મોટો પર્વ ગણાય અને આજે કોઈ પણ શુભ પ્રસંગ, લગ્નથી માંડીને કોઈ પણ ખરીદી કરવી એ આજના માટે શુભ ગણાય. વગર મુહૂર્તે મુહૂર્ત છે, તો એટલા માટે અમે આજનો દિવસ પસંદ કરેલો. આજે અમે બહુ જ ખુશીની લાગણી અનુભવીએ છીએ, કેમ કે ઘરનું એક સપનું હતું કે માતા પિતાને કાર જે છે એ આપવી, અને આજે મારી બેન અને બધા સાથે મળીને આજે અમે કાર લીધી છે, તો આજ બહુ ખુશીનો આનંદ અનુભવીએ છીએ.
આમ લગ્ન પ્રસંગે કે લગ્નની કોઈ પણ ખરીદી ખૂબ જ ચાલતું રહેતું હોય છે, પણ આજે અક્ષય તૃતીયા એટલે જોયા વગરનું એક સારામાં સારું મુહૂર્ત કહેવાય કે જે લોકો કોઈ પણ મુહૂર્ત જોયા વગર અત્યારે શુકન માટેની સોનાની ખરીદી ખૂબ જ થતી હોય છે. આખા સુરેન્દ્રનગર જિલ્લામાં આશરે આજના દિવસે અમારું અંદાજિત મુજબ રૂપિયા ત્રણેક કરોડ રૂપિયાનું વેચાણ થશે અને લોકો ખૂબ જ ખરીદી કરે એવી અમારી આશા છે.